પેલા કે નાથી બોઠું હલકારી રે મારવાડ દેશના વણઝારા. એલા લકે નાથી બોઠું રે હલકારી રે મારવાડ દેશના વણઝારા. એ લખા રે લખા,
બોલ લખી.
આ લખા. હવે આપણે ચાલતા ચાલતા છે આમ જો રણુજાના પાદર સુધી આવ્યા આપણે.
હા, બહુ આપણે હાલી ગયા.
હવે છોકરા બોકરા હવે ભૂખ્યા થયા છે, તો હવે ખાવા નહીં દેવું પડે.
હા હા, ખાવા તો દેવું પડશે. ખાવું છે તમારે? ભૂખ્યો થઈ ગયો? હા, આવી જ ગયો હતી.
એ લખા રે લખા, આ સામે એક વાટલો છે, હાલ આપણે પેલા ના જાવી.
હા હા હા, ના આવી હતી.
કા તમે બટા વાયરે આવો અને ભાણા ક્યાં ગયો આપણે?
તમે ક્યાં જઈશ? હા, પાણો ના રહ્યો,
આ તો એને હારે રાખજો.
પાણો ના રહ્યો તો ઓલો રહ્યો.
આ તો હાલો આપણે વડલા હેઠે પેલા બે વીન પછી જમી.
હા હા, પછી જઈએ. હાલો તો આપણે.
એલા કે નાથી બોટું રે હલકારી રે મારવાડ દેશના વણઝારા.
અહીંયા મારવાડ વરસાદ આવી. હવે ભાણા, હવે તું ભણા લાકડા લે જા. હા
આ ભાણા આમ જો લાકડા લઈને આવ્યો એટલે હટ પાછો આવજે. પછી આ સૂલું ગાળવાની છે, રાંધવાનું છે, બધી વસ્તુ સામગ્રી આપણે જોઈશે ને બગડામાં.
હા, ખાય ખા જા ભણા જા.
એ ઓલી ગજી વાયા રહી ગઈ છે, ગજી લેતો જજે ભાણા.
આ ગગી વાયા રહી ગઈ છે. ગગી તો વાયા રહી ગઈ હતી.
આપણે ગજી વાયા રહી ગઈ.
ક્યાં તું જતી?
એ બેટા ગજી કાંક હારું કોઈ તું ક્યાં તારું દી ઊભી રહી ગઈ રસ્તા?
માણેમાં
મેં તને હારે જ રાખી હતી. એટલે
કોણ કુરકુરિયા ખવાય એને? આ
ત્યાં કહીએ હવે તારા હતા શું કે છે? આપણે મારવાડા ના જોડીને રણુજા આવ્યા પોઠું આપણે વેચવા. તો હવે આપણે ભૂખ્યા તમને ખવડાવવું જોઈશે ને, તો સામગ્રી બધી લાવવી પડશે. તારા હતા કે લઈ આવો આપણે બધા હવ હવ રીતે.
હું લઈ આવું આપા?
હું રે મોકલું, પેલા ભાણા મોકલું, પછી તને મોકલવાની છે. ભાણા તું બળતણ લઈ જા.
મારી નારે જાવ.
અરે એની હેરે તારે નતું, તારે પાણી ભરવા જવાનું રે ને
એ લાખા,
ઓ
આવવા દો મામા.
અરે
ભલે ના, તમને શું વાંધો હે?
એને
એ લાખા રે લાખા, હવે આપણા છોકરા ભૂખ્યા થયા, હવે જમાડ લેવી. હાલો
હું આવે હે આપા, હું આવે?
ઈ તો લતો ગરીબ.
કાંઈ છે તો નહીં રાંધવાના. હું તમે રાંધ્યું? તમે રાંધશો નહીં, પણ આ વરસાદ આવી જાય એવું લાગે છે અમને.
એ આમ જો લાખા રે લાખા, આ નાના બાળકો બે હાલે આવે છે ને, એટલે આપણને અહીંયા શેર વાળા એટલે જરાક થોડુંક ખોટું બોલજો, હાસુ ન કહેવાય આપણે અહીંયા.
હા,
અરે ના, અમે તો હાસુ કેવું, અમને તમારે કોઈ ખોટું બોલતા ના આવડે.
એ ગગી સમજતી નથી પાછી, સમજતી નથી.
આ તારી લંજી ખોટું બોલ,
એ ભાણા તું એને માર માર.
ખોટું ખોટું બોલવાનું. ચૂપ રે કે હાસુ કહી દે, હાસુ.
આવી ગયા, આમ આવી ગયા.
આ ખોટું બોલ છે.
મારના ભાઈ એકાદો પડી કોઈને.
અરે લાખા રે લાખા, આ જો આવી ગયા હો, કીધું ઈ પ્રમાણે કીજો.
હા લાખા, તારી પોટીઓમાં શું ભર્યું છે?
મારી બોટીમાં મીઠું ભર્યું.
હા લાખા, જા, તારી બોલી તને પડશે. હે આ ભાલાવાળા પાસા લાવશે રે મારવાડા દેશના વણઝારા. હે આ મુગટવાળા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
આ પગડી વાળા પાછા નો આવે રે મારવાડ દેશના વણઝારા.
આ મોજડી વાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
આ લુગડા પાછા નો આવે રે મારવાડ દેશના વણઝારા.
ઘોડાવાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
આ હાંડુ પાછા નો આવે રે મારવાડ દેશના વણઝારા.
હા કાકા, જા તારે એકવાર પોકરણગઢના પાદરે જરૂર પાછું આવું.
એટલે આવું તો બા બધા કહે છે.
એ ભલે આવું પડે, ભલે આવું પડે, એ ભલે આવું પડે, તમે
એ ભલે આવું પડે હો.
આ ભલે આવવું પડે, આ ભલે આવવું પડે.
ઘર ભેગા થાવ. આ હું છું કાંટો વાગ્યો. હાલો હવે તો કાંક મરો રાંધો, નકરું ખોટું જ બોલે આખી જિંદગી. ના પાડી તી મારા બાપાને આટલામાં જ ગોતજે, તોય મહોણિયો ગોધરાથી ગોતીને લઈ આવ્યો આને. આ મારી નવી મમ્મી છે.
હાલો લાખા રે લાખાવ.
હા
હા તો હવે હાલો આપણે સુલું રાંધી નાખવી રે.
હવે રાંધી નાખીએ.
એલા કીવનમાં સુલું ગાળે રે મારવાડ દેશ ના વણઝારા. એલા કીવનમાં સુરમું રાંધે રે મારવાડ દેશ ના વણઝારા. એલા મારવાડ એલા કીવનમાં સુરમું રાંધે રે મારવાડ દેશ ના વણઝારા.
એ હા,
અરે લાખા રે લાખાવ, હાલો હવે જમી લેવી.
હો હાલો હવે જમી લઈએ.
બે હો આમ ફરતા ફરતા
ક્યાં છે જમવાનું?
એ આયા લે હું લેતી આવું.
અરે ક્યાં હોય આયા હોય,
આ એક કેળું લઈ લો, પગે લાગે.
આ કેળો નો લેતી, નો લેતી. એ કે નો પૂછી લેજે, એ કે નો લેતી કેળો.
હું તો કોળાઈ કહેવાય લઈ લઉં, ન લઉં તો વાંધો નહીં.
આ નો લે કે રવા દે, રવા દે, રવા દે. નો લે, નો લે,
નકર મારા છોકરીઓને લેવાય, આ માને ન લેવાય.
આ નો લે, કે નો લેતી.
તો મામાના છોકરાને કહું મારા હાટુ છોકરા લઈ આવે.
એ લઈ લે ભાઈ.
એ હાલો લાખા રે લાખાવ, બેહો.
આ આવી ગયું જોજી. હાલો ખવડાવો. કોને પેલા ખવડાવે? પેલા મને ખવડાવો તો કેવું બનાવ્યું?
અરે લાખા રે લાખાવ, આ આપણે પેલા આમ જો ગગી બહુ ભૂખી થાય છે ને, એટલે તમે એને જમાડી દો પેલા.
ના, હું ભાઈ જમાડ દઉં પેલા.
એમ કરું?
હા
હા
હા તો જમાડી લે.
હાલો, કે જમો જમો ને વીરા મારા રે રાધેલા શેરા પૂરે.
એ ખારું છે,
મને હોતા આયા કે
એ ગગા, એ ગગા,
આ મીઠું,
તારું બાપ ખારું હોય,
એ ગગા,
આ મીઠું છે.
એ ગગા રે ગગા, એ આ બેવાના તમે.
પણ તારા
ખારું હોય, તારું બાપ ખારું હોય. કોઈ એવું, કોઈ એવું કોઈ ખારું હોય
એ બાપા, એમાં એવું છે કે એને લીમડાનું દાંતણ કર્યું.
એ ગગા, એ ગગા બેટા, ત્યાં શેનું દાતણ કર્યું તું?
લીમડા
તો તને ખારું લાગે. હાલે
તો એને ખારું લાગે.
આને જો આ ફૂચ્યો છે
એ લાખી અલા ગગી, હવે આપણે જમાડ દે ને
હા, ના મન શરમ આવે નહીં જમાડું.
તો હું જમાડ દઉં, તો હું લાખાન જમાડું.
હા, તમે જમાડો. હા, જમાડો.
અરે ભાઈ પેલા આ ભાણા ભાણા દે ભાણા.
એ હવે લાખી પીરસે ને
તો રવા દે. એ જય
જય બોલો દ્વારકાધીશની. એ આ લાખી પીરસે ને લખા જામો રે સે રામ સંતો સે રામા. એ આ લાખી પીરસે ને લખા જામો રે સે રામા સંતો સે રામા.
આહા,
મીઠું લાગ્યું મસ્ત. જોબન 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 જોબન.
ના ના, આહા, બહુ ખારું ખારું છે, બહુ ખારું.
એ આ માતા પીરસે ને ગગી જામો રે સે રામા સંતો સે રામા. એ આ માતા પીરસે ને ગગી જામો રે છે રામા છે રામા. હું થયું લાગી બટા? આ હું થયું? લે આવો કરું, હું થયું તને? એ આ બધું હું તમે આ તમે હું તમે જમા સમણી કરી તે.
તોય શું અત્યારની પ્રજા ક્યાં સમજે?
એ લખા લખા, આ બટા ગતિ હું થયું તું?
બાપા બાપા, હું આમ જી આવું જરીક હો. હું થયું? એ પેલા બાપા, હું થયું?
શેનું દાતણ કર્યું તું?
તે મેં તમને કીધું તું કે આપણે આ બાજુની ઠાંગાની ગોતો ને ગોધરાની હું કામ ગોતી? આને આવડે રાંધતા?
રાંધવાનું પેટ પડ્યો.
ના ના, એમ તો મારા આપા કરે છે લીમડાનું, હું કાપતી આવું છું.
હા, લીમડો.
તો કડવું જ લાગે.
હું આમ જરીક આ ઘેરે જાઉં તો મારા બાપા હાટુ તોડતી આવું છું.
હા, લીમડાનું.
હા, લીમડા
અરે લાખા રે લાખા, એ લાખા,
એ હાલે આવું બાપા.
હો,
હવે આપડા લૂંટાઈ ગયા.
હવે આપણે લૂંટાઈ ગયા.
હવે હું કરતું? કોક મૂકી રો.
એ.
બરબાદ થઈ ગયા, લૂંટાઈ ગયા.
લૂંટાઈ ગયા.
એ લાખા, કેમ આમ ગામના સીમાડે રાયડું નાખો?
ગડબડ ગોટા કરી નાખ્યા, લૂંટાઈ ગયા.
આ બેટા ગઈ હું શું કે માર માએ
હા, આ જો ને આપણે લૂંટાઈ ગયા મરી ગઈ.
આપણે આટલું બધી ભરી હતી, મિશ્રી હતું ને આ લોણ કેમ બની ગયું?
ઈ કાક માર બાપાને કારણે ને કાક તાર કારણે.
પણ એમ નહીં,
100 રૂપિયા દીપુભાઈ રામાપીરના પાટે મોકલે છે. બોલો રામા પીરની જય. એ લખા, આ હું તમે રાયડું નાખો
આ ભાઈ લૂંટાઈ ગયા.
તો તમે કઈ બાજુ આવ્યા?
અમે આ રસ્તેથી.
પોકરણગઢના.
ત્યાં તમને કોઈ હામું મળ્યું તું?
આ એક નાના નાના છોકરા હતા શેડાળા.
ત્યાં એના પગમાં પડી જાવ.
કા?
ઈ તમે એને ઓળખતા?
ના.
તો તમારે પોકરણગઢ પાછું જવું પડશે.
પણ અમે એને કીધું તું હોતે કે તમે પાછા આવશો.
હું કીધું
મેં કીધું ના, અમે નહીં આવી પાછા.
તો તમારે પાછું જવું પડશે.
કા?
એ આમ જા પાછા આવવાનું કીધું ને એટલે જ આવું થયું ભાઈ.
કારણ કે અમે ખોટું બોલ્યા.
હા.
એ લાખા રે લખાવ.
લાખો ક્યાં હાંભળે છે તે એના કાન ભૈયા ગયા. તું આવી તે
આ તો આપણે ઓલા છોકરા વગર ખોટું બોલ્યા હતા ને, તો હાલો આપણે હવે ના જાવીને માફી માંગી લેવી.
હા હા
જો આપણે માલ સુધારવો પડશે ને,
હા હા હા.
કોઈ દી તું આવી તે તું મારા બાપા ધરાન ધાન ખાવા દીધું.
તો હાલો. હા.
મેં ના પાડી નવા મમ્મી નથી તો બાપા તમે બીવો કા આટલા બધા?
પણ તે બે હારે થયું, હારે થયું તો એના કેમ કે ખાવા દો ખરે?
પણ એ હું તો આંગળી આવેલી છે, મારી માએ પેલા છે ને ધંધુકા હતી.
અલા ગીગી એમ કરે હે.
હા, સાંભળતો નથી મારો આ બાપો. પેલા ધંધુકા હારે હતી ને ત્યાંથી ના ઘરઘણાને કાગળ સોરીને તમારી પાસે આવતી રહી.
હા હા.
એ તું આ પણ તારા બાપા છે
જો જોજી કે બાપા હોય તો હું આંગળી આવી છું, નથી આવી
તે પણ આમ ફાટે ડાયસી ન બોલાય.
તો કઈ વાંધો નહીં, હું છોકરા વહી જાઉં.
હા, તો હાલો હવે આપણે પાછા પેલા જાવી.
ના બાપા, માન નથી પીવું.
ગીગી પાણી પી લે.
ના ના બાપા, તમારે હજી અહીંયા કેળા સાલોતરા કારના ફેર્યા છે. હવે મરો ને હાલો ને આમ જાવું હોય તો.
તો હાલો હવે.
એલા કે નાતી પોટું હલકારી રે મારવાડ દેશના વણઝારા.